જૂનાગઢના સાસણ ગીર ખાતે ઇકો ઝોનનો વિરોધ કરાયો. ટ્રેક્ટર રેલી યોજીને વિરોધ કરવામાં આવ્યો. eco sensitive zone નાબૂદ કરવાની માંગ સાથે વિરોધ કરાયો. આમ આદમી પાર્ટીના ગોપાલ ઈટાલિયા, પ્રવીણ રામ સહિતના નેતાઓ હાજર રહ્યા. સાસણ ગીર વન વિભાગ કચેરીએ આવેદન અપાશે. છેલ્લા ઘણા સમયથી ઇકો ઝોન નાબૂદ કરવાની માંગ છે. ઇકો ઝોન નાબૂદ નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. મહત્વનું છે કે 18 સપ્ટેમ્બરે ઇકો ઝોન બાબતનું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું હતું, જે બાબતે વાંધા અરજી કરવા માટે 2 મહિનાનો સમય અપાયો હતો, જે આજે પૂર્ણ થયો છે.
ટ્રેક્ટરને આગળ જવા દેશું, એ ટ્રેક્ટરો સીધા પાર્કિંગમાં જશે.
એશિયામાં સિંહનું હબ કહેવાય એવા સાસણ ગીરમાં આજે જે સરકાર દ્વારા ઇકોઝોનનો કાળો કાયદો નાખવામાં આવ્યો છે અને આજે જે તારીખ 18 એની જે છેલ્લે તારીખ છે તે સંદર્ભે આજે 196 ગામના જે જગતનો તાત કહેવાય દરેક ખેડૂતો આજે ભેગા થયા છે અને સંપૂર્ણપણે આ ઇકોઝોનનો કાયદો દૂર કરવામાં આવે તે સંદર્ભે આજે ભાલસર મુકામેથી સાસણ રેન્જ ફોરેસ્ટની ઓફિસ સુધી આજે ટ્રેક્ટર રેલીનું આયોજન કર્યું છે અને સર્વે ખેડૂત ભાઈઓનો એવો આજે પુકાર છે કે આ કાયદો સંપૂર્ણપણે નાબૂદ થઈ જવો જોઈએ.